નમસ્કાર દરેક દર્શક મિત્રોને, આજે નવા વિડીયો અને નવા ટોપિક સાથે ફરીથી આવી ગયા છે. ચેનલના જો વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. માયાભાઈ આહિર ના પુત્રના જે લગ્ન છે, જોઈ શકો છો. માયાભાઈ આહિર એટલે ગુજરાત વિસ્તાર એવો કોઈ વિસ્તાર નહીં હોય જ્યાં તેઓએ પ્રોગ્રામ ના કર્યો હોય, ત્યાં ડાયરો ના કર્યો હોય. એવા છે સુપરસ્ટાર કહીએ તો પણ ચાલે. ત્યાં લગભગ વિક્રમ ઠાકોર છે, એવા ઘણખરા જે ફિલ્મના હીરો છે, ત્યાં ફિર કલાકારો છે, બધા જ ત્યાં આવી ચૂક્યા છે, જોઈ શકતા હશો. અને તેમના પુત્ર માટે, જયરાજ ગઢવી માટે તેઓએ પૈસાનો વરસાદ કરી કરવો પડે તો પણ તેઓએ કર્યો છે, જોઈ શકો છો. તો અત્રે આપણો હવે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. આજે ફરીથી બીજો વિડીયો આવવાનો છે. તમારે જો બીજો વિડીયો જોવા માટે, આખો લોંગ વિડીયો છે, લગભગ તે દસથી આઠ મિનિટ જેવો હશે. જો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ.